જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી શિંગદાણાની મીઠાઈ બનાવીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી શિંગદાણાની મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. એકવાર બનાવી અને મહિના સુધી ખાઈ શકાય એવી શિંગદાણાની મીઠાઈ બનાવીશું. તો ફરાળી શિંગદાણાની મીઠાઈ બનાવવાના છે, તો તેના માટે 1 કપ જેટલા આપણે શિંગદાણા લેવાના છે. તો હવે આપણે શિંગદાણાને શેકી લઈશું. એકદમ ધીમા ગેસે શિંગદાણાને શેકી લેવાના છે. તો આવી રીતે ફેરવતા જવાનું છે અને શિંગદાણાને શેકી લેવાના છે. આવી રીતે હલાવતા રહેવાનું છે. એકદમ ધીમા ગેસે શિંગદાણાને શેકવાના છે. જો ગેસ ફાસ્ટ રાખીને શેકીશું તો ઉપર ઉપરથી શીંગ દાઝી જશે અને અંદરથી કાચા રહી જશે શિંગદાણા. અંદર સુધી ક્રિસ્પી દાણા થાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે, એટલે ધીમા ગેસે જ આપણે શેકાવા દેવાના છે. 5થી 7 મિનિટમાં તો શિંગદાણા શેકાઈ જાય છે એકદમ સરસ એવા. તો જોઈ શકો છો, શિંગદાણાનો ફૂટવાનો અવાજ પણ આવી રહ્યો છે અને આવી રીતે શિંગદાણાના બે ભાગ થઈ ગયા છે. જોઈ શકો છો, તેની જાતે દાણો છૂટો પડી જાય છે અને ઉપરથી છાલ પણ નીકળી ગઈ છે. આવી રીતે છાલ નીકળી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ શિંગદાણાને થોડા ઠંડા કરી લેવાના છે. તો શિંગદાણા ઠંડા થઈ ગયા છે, જોઈ શકો છો. આવી રીતે કરીએ તો તેની જાતે જ ફોતરા નીકળી જાય છે. પણ આપણે આવી રીતે એક રૂમાલ લઈ લેવાનો છે આવી રીતે અને તેમાં આપણે શિંગદાણાને લઈ લઈશું. આવી રીતે કરવાથી એકદમ આસાનીથી શીંગના ફોતરા બધા નીકળી જશે. આવી રીતે કરી અને આવી રીતે આપણે વજન દઈને ફેરવતા રહેવાનું છે આવી રીતે, એટલે બધા શિંગદાણામાંથી ફોતરા અલગ થઈ જશે. તો જોઈ શકો છો, બધા શિંગદાણામાંથી ફોતરા અલગ થઈ ગયા છે. તો હવે આપણે આવી રીતે ઝારો લઈશું અને ઝારામાં આવી રીતે શિંગદાણાને લઈ અને આવી રીતે ચાળી લઈશું, એટલે શીંગના ફોતરા બધા અલગ થઈ જશે. જોઈ શકો છો, નીચેની સાઈડ શીંગના ફોતરા બધા પડી જાય છે. એટલે ફોતરા ઉડાડવાને બદલે આવી રીતે શિંગદાણામાંથી ફોતરા અલગ કરી શકાય છે. તો હવે આપણે આ એક વાસણમાં લઈ લઈશું અને આવી જ રીતે બીજા શિંગદાણામાંથી પણ ફોતરા અલગ કરી લઈશું. ફૂંક મારીને જ ફોતરા ઉડાડતા હોઈએ તો આખું કિચન ગંદુ થતું હોય છે, પણ આવી રીતે ફોતરા કાઢવાથી એકદમ આસાનીથી નીકળી જાય છે અને આપણું કિચન પણ ખરાબ નથી થતું.
તો જોઈ શકો છો, આપણું કિચન ખરાબ થયા વગર બધા સિંગદાણામાંથી ફોતરા અલગ થઈ ગયા છે. આવી રીતે ફોતરાને આપણે અલગ કરી લીધા છે. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને આ સિંગદાણાને મિક્સર જારમાં લઈ લઈશું અને ઢાંકીને આપણે પીસી લેવાના છે. તો જોઈ શકો છો, આપણે સિંગદાણાને આવી રીતે અધકચરા પીસી લેવાના છે. મિક્સર ચાલુ બંધ કરીને પીસીશું એટલે આવા અધકચરા સિંગદાણા પીસાઈ જશે, એકદમ પાવડર નથી કરવાનો. તો હવે આપણે મીઠાઈ બનાવી લઈશું. તો હવે આપણે 1 કપ જેટલી ખાંડ લીધી છે. આપણે 1 કપ સિંગદાણા લીધા હતા, તો તેની સામે 1 કપ જેટલી ખાંડ લઈશું અને અડધા કપ જેટલું પાણી લઈશું. ખાંડ ડૂબે એટલું પાણી લેવાનું છે, વધારે પાણી નથી લેવાનું. અને ખાંડ ઓગાળી લેવાની છે. આવી રીતે ખાંડને ઓગાળી લઈશું આપણે અને ખાંડની ચાસણી બનાવી લેવાની છે. તો જોઈ શકો છો, ખાંડ ઓગળી ગઈ છે. હજુ આપણે 2થી 3 મિનિટ માટે થવા દઈશું એટલે આપણી ચાસણી થઈ જશે. આપણે એક તારની ચાસણી બનાવવાની છે. તો આપણે ચેક કરી લઈએ આપણી ચાસણી થઈ છે કે નહીં તે. તો આવી રીતે હાથમાં લઈ અને આવી રીતે જોઈ લેવાનું. તો જોઈ શકો છો, એક તાર તો થાય છે પણ તાર વચ્ચેથી તૂટી જાય છે. હજી વચ્ચેથી તાર તૂટી જાય છે, એટલા માટે હવે આપણે 2 મિનિટ માટે ચાસણીને થવા દઈશું. તાર વચ્ચેથી તૂટવો ન જોઈએ એવી આપણે ઘાટો તાર થાય એવી ચાસણી બનાવવાની છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, ફરી પાછી ચાસણીને ચેક કરી લઈશું. તો આવી રીતે જોઈ શકો છો, ઘાટો તાર બની રહ્યો છે આવી રીતે, અને તાર વચ્ચેથી તૂટતો પણ નથી, એટલે આવા તારની આપણે ચાસણી કરવાની છે. તો હવે આપણે જ્યાં સિંગદાણા પીસીને રાખ્યા છે તે લઈ લઈશું. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી લેવાની અને બરાબર મિક્સ કરી લઈશું. અને આ એલચીનો પાવડર લીધેલો છે, એલચીનો પાવડર લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર હલાવી લેવાનું છે. થોડી વારમાં જ એકદમ સરસ એવું મિશ્રણ કઢાઈ છોડવા લાગશે. જોઈ શકો છો, અત્યારે જ કઢાઈ છોડવા લાગ્યું છે. હજી આપણે 1 મિનિટ માટે થવા દઈશું.
તો જોઈ શકો છો, મિશ્રણ કડાઈ છોડવા લાગ્યું છે. એકદમ સરસ એવી મીઠાઈ બનીને તૈયાર થાય છે અને આ મીઠાઈને આપણે બનાવીને રાખી દઈએ તો વ્રત કે ઉપવાસ હોય ત્યારે ખાઈ શકાય છે. આપણા શરીરમાં એનર્જી પણ આપે છે અને એક મહિના સુધી આ મીઠાઈ સારી રહે છે. તો જોઈ શકો છો, કઢાઈ છોડવા લાગ્યું છે મિશ્રણ. તો હવે આપણે વધારે આને નથી થવા દેવાનું. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ ડીશને ઘીથી ગ્રીસ કરી લીધી છે અને હવે આપણે આ મિશ્રણને ડીશમાં લઈ લઈશું અને આવી રીતે ફેલાવી દઈશું મિશ્રણને. આવી રીતે વાટકી ઉપર થોડું ઘી લગાડી દેવાનું અને આવી રીતે સેટ કરી લઈશું. વાટકી ઉપર થોડું ઘી લગાડીને આવી રીતે સેટ કરી લેવાનું છે. તો હવે આપણે ઉપરથી આવી રીતે બદામની કતરણ મૂકી દઈશું અને ફરી પાછું દબાવી દઈશું, આવી રીતે સેટ કરી લઈશું. તો હવે આપણે આને 1 કલાક માટે ઠંડુ થવા દઈશું અને પછી આપણે તેના પીસ કરીશું. તો આપણી મીઠાઈ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે પીસ કરી લઈશું. તો આવી રીતે ચાકુની મદદથી કટ કરી લઈશું. આપણે ચોરસ ટુકડામાં કટ કરી લઈશું. આડા કટ લગાવી દેવાના છે. તો આપણે પીસ કરી લીધા છે, જોઈ શકો છો. એકદમ સરસ એવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી એકવાર બનાવીને મહિના સુધી ખાઈ શકાય તેવી સિંગદાણાની મીઠાઈ. તમે જોઈ શકો છો, કેટલી સરસ સિંગદાણાની મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી મીઠાઈ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે સિંગદાણાની મીઠાઈ કેવી બની છે.